હું શાહીન વાઘેલા, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગણેશ મંડળોને ખોટી રીતે હેરાન ન કરાય તે માટે પોલીસ કમિશનને આવેદનપત્ર આપવામાં આવ્યું. વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગણેશ મંડળોને ખોટી રીતે હેરાન ના કરાય તે માટે પોલીસ કમિશનને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવનાર દિવસોમાં ગણેશ ઉત્સવ આવી રહ્યો છે ત્યારે સરકાર અને પ્રશાસન દ્વારા મૂર્તિની ઊંચાઈને લઈને જે વાંધો ઉઠાવવામાં આવ્યો છે તેને કોંગ્રેસ પક્ષ દ્વારા વિરોધ કરી ગણેશ મંડળો સાથે રહેવાનું કહેવામાં આવ્યું હતું. આ સંદર્ભે વડોદરા કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી અને પૂર્વ વિરોધ પક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
પહેલી વાત તો સર સયાજીરાવ ગાયકવાડની નગરી, જેમાં મહારાજા પોતે ગણેશજીની સ્થાપના કરતા હતા, આ શહેર પર કોઈ વિઘ્ન ના થાય એના માટે વર્ષોથી ચાલતી પરંપરા આ સરકાર જ્યારથી આવી છે ત્યારથી તોડવાની કોશિશ કરે છે. એ વિઘ્નહર્તા છે. હિન્દુ ધર્મની અંદર કોઈ બી શુભ કાર્ય કરવાનું હોય તો સૌથી પહેલાં આપણે ગણેશજીની સ્થાપના કરતા હોઈએ. એ વિઘ્નહર્તાની અંદર કાયમ વિઘ્ન નાખે છે. એક તો બ્યુટિફિકેશનના નામે બધા તળાવો પોતે ભ્રષ્ટાચારના રૂપમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી તલાવો એવા કરી દીધા છે, એમાં ગણપતિ વિસર્જનની જગ્યા નહીં રહી. તોય છતાં ગણપતિના મંડળવાળાઓએ કૃત્રિમ તલાવમાં વિસર્જન કરવાનું કર્યું. આટલા ફૂટની બનાવો ને આટલા ફૂટની નહીં બનાવો. ભગવાનની પ્રતિમાને પણ તમે જો આડખીલી થતા હોય એના માટે કોંગ્રેસ પાર્ટી સખત શબ્દોમાં વિરોધ કરે છે. ગણેશ મંડળના જોડે અમે છીએ. ગણેશ મંડળને કોઈ હેરાન ના કરે એ જોવાનું કામ તંત્રનું છે. અને તંત્ર એકના બીજા બહાને, બંદોબસ્તના બહાને અથવા કોઈ ગર્દી થાય એના બહાને, તો તમે લોકો પ્રશાસનમાં બેઠા છો, તમે એના માટે વ્યવસ્થા માટે બેઠેલા છો અને તમે વ્યવસ્થા ના કરી શકો એ કઈ જાતનું બહાનું છે તમારું? એટલે ગણેશ મંડળોને કોઈ હેરાન નહીં કરે. ગણેશની પ્રતિમા સારી રીતે ઉજવાય, બેસાડાય અને ધૂમધામથી થાય, જે પ્રમાણે ગાયકવાડ સરકાર ધૂમધામથી મનાવતા આવે છે એ પ્રમાણેનું કાર્ય કરવા જાય. ખોટી વાહવાહી અને ખોટું કનડગત ઊભી કરી અને વાહવાહી લૂંટવાના પ્રયત્ન નહીં કરો. એ વિઘ્નહર્તા છે, એની અંદર વિઘ્ન નાખવાની કોશિશ નહીં કરો. કોંગ્રેસ પાર્ટી ગણેશ મંડળોની જોડે છે, જ્યાં જ્યાં એમને જરૂર પડશે અમે લોકો ઊભા રહીશું.
સંસ્કારી નગરી વડોદરા શહેર, જેમાં ભગવાન શ્રી ગણેશનો તહેવાર ધામધૂમથી રંગે ચંગે ઉજવાય છે. છેલ્લા ઘણા વર્ષોથી તમે જુઓ કે પોલીસ કચેરી દ્વારા કોઈને કોઈ રીતે જાહેરનામું બહાર પાડવામાં આવે અને પછી કેટલાક બીજેપીના નેતાઓ વાહવાહી લૂંટવા માટે એમાં વચેટિયાનો ભાગ ભજવતા હોય છે. ગયા વર્ષે તો લોકસભાની ચૂંટણી હતી, લોકોના વોટ લેવાના હતા, એટલે ત્યારે જે બધા પ્રતિબંધ બધા હટાવી દીધા. આ વખતે જે ગણેશ મંડળો વડોદરા શહેરના, એમને જે કનડગત થઈ રહી છે, એમને જે હેરાનગતિ થઈ રહી છે, કારણ કે આજે ભગવાન શ્રી ગણેશજી જ્યારે એમને લાવવાના, એમને વિસર્જન, એમને સ્થાપના કરવાની, ત્યારબાદ વિસર્જન, અને ગણેશ મંડળો વર્ષોથી ભાવભક્તિ શ્રદ્ધાથી આ આપણે તહેવાર Vadodara ની આખી નગરી ઉજવે છે. તમામ શહેરીજનો અલગ અલગ વિસ્તારમાં ગલીઓમાં રાત્રે પોતાના ફેમિલી સાથે ગણપતિ જોવા જાય, કેમ કે ગણેશજીની મૂર્તિ વિશાળ હોય, ત્યાં ડેકોરેશન કરે, આ બધામાં મહેનત લાગે છે, ખર્ચો થાય છે અને આ બધામાં લોકોની શ્રદ્ધા જોડેલી છે. ત્યારે આવા જે પરિપત્ર બહાર પાડવામાં આવે છે કે ગણેશ મંડળો એનો જે વિરોધ કર્યો છે, કોંગ્રેસ પાર્ટી એ ગણેશ મંડળની જોડે છે અને આમાં અમે પોલીસ કમિશનરશ્રીને આજે રજૂઆત કરવા આવ્યા છે કે ગણેશ મંડળોને કોઈપણ જાતની તકલીફ ના પડે અને Vadodara શહેરમાં જે રીતે વર્ષોથી ધામધૂમથી આ તહેવાર ઉજવાય છે એ રીતે આ વખતે પણ આ તહેવાર ઉજવવો જોઈએ અને આ વખતે નહીં, વર્ષો સુધી આ તહેવાર, કારણ કે દર વર્ષે આવી રીતે પરિપત્ર લઈને ગણેશ મંડળોને હેરાનગતિ કરવામાં આવે છે, જેનો કોંગ્રેસ પાર્ટી સખત શબ્દોમાં વિરોધ કરે છે. અને આપણા માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે કોંગ્રેસ પાર્ટી એ ગણેશ મંડળોની જોડે છે આ મુદ્દા પર.